સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે દાળ તેમજ વલસાડ રેલવે આંગળિયા લૂંટના ગુનાઓમાં રીઢા આરોપીઓને હાથ બનાવટની દેશી પિસ્તોલ અને તમંચા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ કરી હતી આ દરમિયાન પોલીસે આરોપીઓના કબજામાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો એક પિસ્તોલ અને બે જીવતા કાર્ટિસ કબજે કર્યા છે સુરત પોલીસ તરફથી જો એક મોહિમ ચલાવવામાં આવી રહી છે જેટલા અમારા લુખાઓ અહીંયા છે ક્રિમિનલો છે એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે અને એવું પણ જાણવા મળે પુના પાસે આ લોકો કઈ કેનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ કરી છે વેપન તો આ બાતમીના આધારે તાત્કાલિક જે પોલીસની ટીમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસે બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા જેમાં એક જીતેન્દ્ર જીતેન્દ્રભાઈ જ્વાલા રાજ બહાદુર યાદવ સત્તાવીસ વર્ષ એની ઉંમર છે આ જોનપુર જિલ્લા જોનપુર છે અને એક ગુલશન આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર આલરેડી મર્ડર નો ગુના ત્રણસો બે ના ગુના એના બે હજાર ઓગણીસ માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા બહાદુર યાદવ ગુલસન ગુલ કુમાર દેવેન્દ્ર પટેલ નિલેશ ઉર્ફે અજીત રતનેશ્વર ગગન અનિલકુમાર રાજપૂતની ધરપકડ કરી છે આરોપીઓ થોડા સમય પહેલા જ અલગ અલગ ગંભીર ગુનાઓમાં જેલમાંથી છૂટીને બહાર આવ્યા હતા અગાઉ આરોપીઓ હત્યાની કોશિશ હત્યા લૂંટ ધાડ આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ પકડાયા હતા સુરત વલસાડ મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે આ અંગે આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને બીજા આરોપીઓ છે ગુલ્સન રૂપિયા ટિન્કુકમાં દેવેન્દ્ર પટેલ આ એના ઉપર બી જો આ એ પટના બિહારના આરોપીઓ છે એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આમ સાઇટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાળના ગુનામાં પકડાયેલા છે આરોપી જોએ અને ત્રીજા ગુનેગાર છે નિલેશ રૂપે અજીત લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ મારામારી અને આ પ્રકારના ગુના એના ઉપર દાખલ થયેલા છે ગેરકાયદર ગ્રહ પ્રવેશ કરવાના આ મારામારી આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે અને ચોથા ગુનેગાર છે રત્નેશ રૂપે ગઝન આ જો મુલુંડ પોલીસ સ્ટેશનમાં ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા ગુનેગાર એવી મોટી પ્લાનિંગ હતા કે કેવી રીતે લૂંટ કરીને જોઈએ યા કોઈને એક્સ્ટોર્શન કરીને અમે જોઈએ પૈસા ફળીએ જોઈએ તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન એના કોણ ગેંગ છે આ આરોપીઓ હથિયારો મેળવી લૂંટ કરવાના પ્લાન કરતા હતા અને તે માટે તેમને હથિયારો પણ મેળવી લીધા હતા જોકે સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે પકડી પાડ્યા છે

तो ना तरह में नाम नहीं डिस्पोज कर सके लेकिन टीमों काम कर रही है कि ज्या थे अपने गुजरात बार सप्लाई थे जो रत्ने ने रदनेश લઈને आया था तो तेना और क्या-क्या वेपन अपेला छे बीजा कौन-कौन छे तेना ऊपर बारी टीमों भी काम कर से ब्यूरो रिपोर्ट S24 न्यूज़ सूरत